બહુ સેવા કરે ભગવાન બાપા. કઈ બાકી બાર સેવા કરે.
હહારી માતા હવ ગોતા કાય,
આશીર્વાદ દ્યો.
હહારી માતા હવ ગોતા કાય.
હા એમ.
પૈસા હારું.
સેવા કરવી ત્યાં.
શું ભેગું આવે બા? પૈસા ભેગા આવે કે કર્મ ભેગું આવે? પૈસા ભેગા આવે કે કર્મ ભેગું આવે? શું ભેગું આવે?
એ સાંભળતા નથી.
નહીં આવે બહુ.
નહીં સાંભળતા ને એટલે ડોકી હલાવે, બહુ સંભળાય.
એ કે રૂપિયા ભેગા આવે કે કર્મ ભેગું આવે?
હે.
આપણે કે રૂપિયા ભેગા આવે કે કર્મ ભેગું આવે?
સીતારામ સીતારામ સીતારામ
હા, જો
બસ, હરિ નામ ભેગું આવી છે.
સીતારામ સીતારામ.
હા એમ.
સો કે આજે મારા ચાલુ હોય, એને પંખો નો જોઈએ, કઈ નો જોઈએ, કરે સ્વતંત્ર છે હજી.
આમ આમ હજી શરીરથી આમ ભલા કાન વયા ગયા, પણ આમ તો નરવાઈ હારી છે.
બાપુ ઓલી પ્રસાદી આપજો બેનને, ઓલામાં થોડો પ્રસાદ
હા, નરવાઈ હારી છે જ છે.
મારી પરસા બહુ ડાય છે.
હું ઓળખું બધાયને.
એના એના બાપા જેવી ડાય થઈ, મારા જેવી ગાંડી ન થઈ.
આ આ છે ને,
તમે તો ડાયા છો.
લે,
આ છે ને માનો દીકરો છે.
હા
અમારો તો ગુરુદ્વારો છે.
છે, કેવું છે?
અમારો ગુરુમાં આજે બધાને એક કંઠી.
આ છે ને
હા બરાબર.
જારીયા. હું અહીંથી બીજની નિશાન ચડી જાય ને એટલે સીધું કોઠડી બારે બાર બીજ
બા ક્યાં છે તો?
કોઠડી
કોઠડી માણાવદરની બાજુમાં.
માણાવદરની બાજુ.
મારા દસ કિલોમીટર થાય.
દસ જૂની જગ્યા છે. મોટા બાપા હતા ને સીધી બાપા સેવાદા બાપુ બેટા જારી
લ્યો બે.
હા, સતઈદાસ.
સીધી બાપા બા બાના ઘરવાળા છે. આ બાપુ હાર પહેર્યો હતો ને બાપુ. હા, આ સેવાદા જૂનો ફોટો છે.
હા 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 હા, જો
સીતારામ સીતારામ. એ ખજીનો કોઈ ખૂટે એમ નથી.
નથી.
રામ રામ રામ.
બાકી બધું તો આવે ને જાય.
રાતે બહુ
કોક દીક રાજા ને કોક દીક રંગ. આ તો રોયલ અમીર. કા
ગાડી આવી ગઈ કૃષ્ણભાઈ?
નહીં હો,
એ ખજીનો કદી ખૂટે.
હલક ખજાનો.
દશરથના સુત રામને ઘણી ખમા, ઘણી ખમા. સીતાના સ્વામીને ઘણી ખમા, ઘણી ખમા.
જય હો જય હો.
જો કીર્તન બીર્તન
અજમલના કુંવર રામદેવને ઘણી ખમા.
બાપા છે ને મોટા પણ કૃષ્ણ બાપા છે ને,
માતા મેનલ દે.
બાપ દીકરો બે.
અજમલ રાજા,
હા હા હા.
બાપુના બાપા છે. જૂના ઘણા ફોટા છે.
બાને ભજન આવડતું હશે ને, સરસ મજાનું ભજન.
પેલા તો
અજમલ રાજા, અજમલ રાજા એના રાજમાં સાધુ ન આવવા દેતો.
ભજન ભજન.
અજમલ રાજા એના રાજમાં.
તમારો તમારો ફોટો ક્યાં? તમારો ફોટો કાગળ કાઢો તો,
પછી માતા મેનલ દે આવ્યા, પૈણ્યા.
હે?
તમારા નહીં ખાવ.
તમારો કાઢો તો.
એટલે મારું માથું દુખે છે કે કીવે ઉતરે. તો કે હું દસ વર્ષની હતી ને, મારો બાપ એક સાધુને તેડી આવતા હતા. સાધુએ મને સાંડલો કર્યો ને તાવ ઉતર્યો.
હા હા.
મિત્ર.
જો
પછી આ ઊભો
હમ.
આ એકોતેર બાપુ લેટર લખ્યો છે. આપણી જગ્યા છે ને કોઠડી ત્યાં.
હા હા.
મોઢા ઉપર એ મૂકવા સિંહ ફાળો હતો આપણો શરૂઆત પહેલાના બાપુ આવ્યો ને ત્યારે.
હા હા.
પછી આ ઊભો, ચાલો મારે ઘેર. કે તારે ઘેર શું આવે? મેં આ સાધુને કોઈને આવવા નથી દેતા. કે મારે ઘેર હાલો. કે માગ માગ તો તારા જેવો દીકરો રામદેવ પીર મેરલ દે. અજમલ રાજા રાજમાં સાધુ ન આવતો. પછી આને મીણલ દઈએ. ખૂબ ભારી મજા કરી, આ તો ભારી મજા કરી.
વાહ ભાઈ વાહ, મેં મને મજા આવી ગઈ તમને મળીને, કારણ કે આ બધું હવે કઈ મળવાનું નથી જોવા કે સાંભળવા કે બહુ ઓછું મળે.
માં કીધી ને કે આવ્યા ને છે હવે એક વાર જવું પરબે.
હાલો, તમારી માની બેયની ડીશ લેતી આવી. ઓલા છોકરા ઊભા છે ગળથવા.
ઓલો ટેબલ લઈ લે.
શાંતિ.